કડોદરામાં અસામાજિક તત્વોના ટોળાએ ચોકીમાં તોડફોડ કરી. બુટલેગરની અટકાયત રોકવા આવેલા 15થી વધુના ટોળાએ તોડફોડ કરી હતી. ગણપતિના આગમનના ઓમ હાજર હોવાની બાતમી પોલીસને મળતા પોલીસ ઓમને પકડવા પહોંચી હતી. ઓમ વાસફોડિયાને કડોદરા ચાર રસ્તા ખાતે પોલીસ ચોકીમાં લાવ્યા હતા. ઓમને પાસા હેઠળ ધરપકડનો વોરંટ ઇસ્યુ થયો હતો. વોરંટને આધારે પોલીસ ઓમ વાંસફોડિયાને કડોદરા ચોકડીએ લઈ આવી હતી. ઓમને લઈ આવતા લિસ્ટેડ બુટલેગર ઈશ્વર વાળફોડિયાની પરિવારજનો કડોદરા ચોકીમાં ધસી આવ્યા હતા. બુટલેગર ઈશ્વરના પરિવારજનો અને પોલીસ કર્મીઓ વચ્ચે માથાકૂટ થઈ હતી. માથાકૂટમાં ઈશ્વરના પરિવારજનોએ પીએસઆઈની ચેમ્બરનો કાચ તોડી નાખ્યો હતો. માથાકૂટમાં હેડ કોન્સ્ટેબલ કનકસિંહના હાથમાં ઈજા પણ પહોંચી હતી. તોડફોડ કરી ટોળું ભાગી છૂટ્યું હતું. જોકે ટોળામાં આવેલા 11 અસામાજિક તત્વો સહિત મહિલાને પણ પોલીસે પકડી પાડી છે. હાલ પોલીસે 20 જેટલા લોકો પર રાયોટિંગનો ગુનો અને ફરજમાં રૂકાવટ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઓમ વાંસફોડિયાને પાસા હેઠળ અટકાયત કરી જેલ હવાલે કરવામાં આવ્યો છે.
ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશનમાં એક રાયોટ અને ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરેલો છે. હકીકત એવી છે કે ઓમપ્રકાશ વાસફોડિયા કરીને છે, જે ભૂરી ફળિયામાં રહે છે કડોદરામાં, એના ઉપર પાસાનું વોરંટ જાહેર થયેલું 21 તારીખનું, ગઈ 21 તારીખનું, અને પોલીસ એને શોધતી હતી. એ દરમિયાનમાં આ લોકો ગણપતિનું આગમન લઈને લગભગ 25થી 30 માણસો આવતા હતા અને એમાં આ ઓમપ્રકાશ છે એવી અમારા પીએસઆઈ રામાણીને હકીકત મળેલી અને એ ટોળામાંથી રામાણીએ એને ઉપાડી લીધેલો. ટોળામાંથી ઉપાડીને પોલીસ ચોકીએ લઈ આવેલા. પોલીસ ચોકી લઈ આવ્યા પછી પોલીસ ચોકીએ આ લોકો જે ટોળું હતું એ આને છોડાવવા માટે પાછું પોલીસ ચોકી આવેલું. પોલીસ ચોકી આવી, એમાં ધક્કામુક્કી કરી એક ચોકીનો જે કાચનો દરવાજો છે એ કાચનો દરવાજો એ ઉખાડી નાખેલો, તોડી નાખેલો અને મીનવાઇલ તમામ પોલીસ ત્યાં પહોંચી ગયેલી. થાણા અધિકારીઓ અને એલસીબી પણ ત્યાં જ હતા અને આ લોકોને જે ઓમપ્રકાશ હતો એને પોલીસ સ્ટેશને લઈ આવ્યા અને એનું પાસાનું વોરંટ બજવી અને એને જેલ હવાલે કરેલો છે. અને બાકીના 11 વિરોધમાં ફરજનો રૂકાવટ અને રાયોટિંગ મુજબનો ગુનો દાખલ કરેલો છે અને બીજા 12 કે 13 જણ માણસો છે, એમ કુલ ટોટલ 20 માણસો ઉપર ગુનો દાખલ કરેલો છે અને બાકીના માણસોને પકડી લીધેલા છે અને પકડવાના માટેની કાર્યવાહી.